टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. સમાચારમાં વાત કરીશું, આ દેશમાં ફરીથી કોરોનાનો કહેર વધી રહ્યો છે. કોરોના ફોર પોઈન્ટ ઓ કે દેશમાં તીવ્ર ગતિથી તેના સંક્રમણની સંખ્યા પણ વધી રહી છે અને સંક્રમિતોની સંખ્યામાં વધારો થતાં હવે આરોગ્ય વિભાગ સતર્ક થઈ ચૂક્યું છે. અનેક ચિંતાઓ અત્યારે જોવા મળી રહી છે, કારણ કે એક બાદ એક કોરોનાના કેસ વધી રહ્યા છે. gujarat આ દેશની અંદર ત્રીજા સ્થાને છે કે જ્યાં આગળ કોરોના સંક્રમિતની સંખ્યા પણ દિવસે દિવસે વધી રહી છે. તો આ તરફ gujarat ત્રીજા નંબર પર અને દેશમાં ચાર દિવસમાં કોરોનાથી એકત્રીસથી વધુ લોકોના મોત નીપજ્યા છે અને સૌથી વધુ અત્યારે કેરળમાં સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે કે જ્યાં કેરળમાં સૌથી વધુ સંક્રમિતોની સંખ્યા જોવા મળી રહી છે અને ત્યાં કોરોનાનો ફેલાવો સૌથી વધુ ઝડપથી થઈ રહ્યો છે. તો કે જે કેરાલા છે તે સૌ પ્રથમ સ્થાને અત્યારે આવી રહ્યું છે કે જ્યાં કોરોના વધુ સંક્રમિત લોકોને કરી રહ્યું છે અને આનાથી હવે તકેદારી રાખવી એટલી જરૂરી બની છે. લોકો માસ્ક વગર બહાર ના નીકળે તેવું અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે અને જે પણ સંક્રમિત લોકો છે તેમને પણ ખાસ તકેદારી રાખવા માટે અત્યારે જરૂરી અપીલ છે આરોગ્ય વિભાગ કરી રહ્યું છે. તો આ એક ડરવાની જરૂર નથી, પરંતુ તકેદારી રાખવી આમાં અત્યંત જરૂરી બની રહી છે. આજ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે કેવી રીતે આ સંક્રમિતનો ફેલાવો થતો હોય છે, કઈ કઈ તકેદારી રાખવાની છે, તે સમગ્ર બાબતે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે એમબીબીએસ ડોક્ટર જયેશ ત્રિવેદી આપણી સાથે જોડાયા છે અને સાથે જ આઈટીઆરએના પ્રોફેસર હેડ ભૂપેશભાઈ પટેલ પણ આપણી સાથે જોડાયા છે. આપ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ જયેશ સર, આપને જે પ્રશ્ન પૂછવા માંગીશ કે જે રીતે આ કોરોના છે, આ નવો વેરિયન્ટ જોવા મળી રહ્યો છે, તેની સંક્રમણની અત્યારે કેવી સંક્રમણ કેટલું વધી રહ્યું છે, કારણ કે કેરળ બાદ હવે gujarat પણ ત્રીજા સ્થાને પહોંચી ચૂક્યું છે દેશમાં કે જ્યાં આગળ ઝડપી ફેલાવો થઈ રહ્યો છે કોરોનાનો, અને આમાં કઈ કઈ તકેદારી રાખવી અત્યારે અત્યંત જરૂરી બની છે?
આ એકચ્યુઅલી ડ્રોપલેટ અને એરબોર્ન ડિસીઝ છે અને હું એમડી ફિઝિશિયન છું, હું એમબીબીએસ નથી. Thank you. હવે આમાં એવું છે કે આ સંક્રમિત એક જણને થયું હોય તો એ છીંક ખાય કે ઉધરસ ખાય કે જોરથી બોલે કે એને બગાસું આવે કે કંઈ પણ થાય, અથવા એણે પીધેલા જે એના વેસલ્સ હોય, પ્યાલા, ગ્લાસ કે એ તમે તરત એને તમે એનાથી પીઓ તો તમને એ સંક્રમિત થઈ શકે. હસબન્ડને થયો હોય તો વાઈફને થઈ શકે. જે એક જ રૂમમાં બધા ઓવરક્રાઉડેડ લોકો રહેતા હોય તો એકબીજાને ઇન્ફેક્શન થઈ શકે. જો એર કન્ડિશનનું સર્ક્યુલેશન એક્સટર્નલ થઈને ઇન્ટરનલ ના આવતું હોય, ખાલી ત્યાંને ત્યાં મૂવ થયા કરતું હોય તો પણ થઈ શકે છે. એટલે આ ટાઈપની સંક્રમણની એની પદ્ધતિ હોય છે. અને આ યુઝ્યુઅલી અત્યારે આની ઇન્ફેક્ટિવિટી જે જેએફ વન અને એલએફ જે જેએન વન અને એલએફ સેવન છે એની સંક્રમણ વૃત્તિ બહુ જ હોય છે. તો ઓમિક્રોનની જ એક વેરાયટી છે જે અત્યારે gujarat અને કેરાલામાં મેક્સિમમ.
બિલકુલ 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 સર. અને જે રીતે પટેલ સાહેબ, આપની પાસે પણ આ માંગીશ કે જે રીતે અત્યારે આ કોરોના સંક્રમણની સંખ્યા વધી રહી છે, આરોગ્યની દ્રષ્ટિએ અત્યારે સતર્ક રહેવા માટે આરોગ્ય વિભાગ તો અપીલ કરી રહ્યું છે, પરંતુ આયુર્વેદની અંદર આવા જ્યારે જ્યારે આવા કોરોના હોય કે કોઈ પણ અન્ય વાયરસ હોય તે સંક્રમણ વધારી રહ્યા હોય ત્યારે આયુર્વેદની અંદર એવા લક્ષણોને પરખવા માટે અને સાથે સાથે તેને તેને બાદ કઈ તકેદારી રાખવા આયુર્વેદ કહેવામાં આવે છે?
જેમ સાહેબે કીધું તે પ્રમાણે અત્યારે સંક્રમણની અવસ્થા છે. આયુર્વેદની રીતે આપણે એટલું આમાં આપણે ઉમેરી શકીએ કે કોવિડનું સંક્રમણ તેની જગ્યાએ છે, પરંતુ ઋતુઓની અંદર જે છે વેરિએશન જોવા મળે છે. આયુર્વેદમાં આદાન અને વિસર્ગ એવી રીતે બાર મહિનાને બે અયનના હિસાબે વહેંચવામાં આવેલા છે. એટલે કે છ મહિના છે તેની અંદર પ્રાકૃતિક રીતે શરીરનું બળ વધે, છ મહિના પ્રાકૃતિક રીતે શરીરનું બળ ઘટે. તો અત્યારે જે છે આદાન કાળ અથવા અથવા તો જેમાં પ્રાકૃતિક રીતે શરીરનું બળ, બળ એટલે કે તેની અંદર રોગ પ્રતિકાર શક્તિ છે, આહાર ગ્રહણ કરવાની શક્તિ છે, આહાર પાચનની શક્તિ છે, આ બધામાં જે છે એ થોડો હ્રાસ જોવા મળે છે. અને આદાન કાળનો અંત એટલે કે છ મહિનાનો અંત કે જ્યારે શરીરમાં પ્રાકૃતિક રીતે સૌથી ઓછું બળ હોય છે તેવી સ્થિતિ અત્યારે છે. તો સંક્રમણ તેની જગ્યાએ છે અને શરીરની સ્થિતિ આપણે ઋતુ અને પ્રકૃતિની હિસાબે જોઈએ તો અત્યારે આપણી દરેકે દરેકની બળની સ્થિતિ છે તે એકદમ નિમ્ન કક્ષાએ હોય છે. તો તેને કારણે આ એક સૌથી મોટો ફેક્ટર અથવા તો એનો બને છે કે અત્યારે આપણે ઇઝીલી સંક્રમિત થઈ શકીએ. તો એની સામે આપણે બીજી બાજુ એવું જોઈએ કે જે ઋતુ અત્યારે છે એ ઋતુની અંદર શરીરનું બળ તો ઘટે છે, સાથે સાથે શરીરમાં સંક્રમણને આકર્ષવાની અથવા તો સંક્રમણ ગ્રસિત બને તેવી શક્યતાઓ પણ વધતી જાય છે. તો આ સંજોગોમાં જ્યારે આપણું બળ ઓછું છે ત્યારે આપણે એ બળ કેવી રીતે વધારી શકીએ અથવા તો બળનો ક્ષય ઓછો કેવી રીતે થાય તેના ઉપર ધ્યાન દેવું જરૂરી છે. અને તે આયુર્વેદ સંમત જે ઋતુચર્યા અને આહાર વિહાર માટેની જે ગાઈડલાઈન આપેલી છે તેને આપણે જો ફોલો કરીએ તો હું માનું છું આપણે સારી રીતે શરીરમાં શક્તિ અથવા તો રોગ પ્રતિકાર શક્તિનું આપણે સંરક્ષણ કરી શકીએ, વધારી શકીએ અને સંક્રમણથી બચી શકીએ.
અને ત્રિવેદી સર, જે રીતે આપણે અગાઉ પણ જે પહેલી લહેર હતી, બીજી લહેર હતી, તેવા આપણે જે લહેરમાં જે આપણે વેરિયન્ટ જોયા હતા, ઓમિક્રોન વેરિયન્ટની વાત કરીએ કોરોનાની પહેલાં આપણે જોઈ હતી, પરંતુ હાલ અત્યારે જે વેરિયન્ટ જોવા મળી રહ્યો છે તે કેટલો ખતરનાક હોઈ શકે? કારણ કે એક સમય હતો બે વર્ષ પહેલાં કે જ્યારે કોરોના જતો રહ્યો છે, કોરોનાથી હવે ડરવાની જરૂર નથી, તે એક નોર્મલ વાયરલમાં ફેરવાઈ ચૂક્યો છે. તો શું આને ગંભીરતાથી ન લેવો જોઈએ એટલો?
ને કોઈ પણ રોગ હોય એ એકચ્યુઅલી એને ગંભીરતાથી લઈએ તો આપણે મૃત્યુ દર ઘટાડી શકીએ છીએ, હોસ્પિટલના એડમિશન રોકી શકીએ છીએ, ઓક્સિજનની રિક્વાયરમેન્ટ તમારી ઓછી થાય, તમારા શરીરને નુકસાન ઓછું થાય એવું આપણે કરી શકતા હોઈએ. હવે આમાં આ આ ક્વેશ્ચનનો આપણે આન્સર બે ત્રણ રીતે આપીશું. એક તો કે જે લોકોએ વેક્સિનેશન નથી કરાયું એ લોકોએ વેક્સિનેશન માટે ગવર્મેન્ટ જ્યારે ડ્રાઈવ આપે ત્યારે એ લોકોએ વેક્સિનેશન કરાવી લેવું જોઈએ. બીજી વસ્તુ એ છે કે prevention is better than cure, એટલે પાણી આવતા પહેલા પાળ બાંધી દઈએ, એટલે આપણે માસ્ક પહેરીને જઈએ, સોશિયલ ડિસ્ટન્સ રાખીએ, બહાર જઈએ તો હંમેશા ઘરે આવ્યા પછી સ્ટરીલાઇઝેશનનો ઉપયોગ કરીએ, હાઇડ્રેશન રાખીએ, સારી વસ્તુઓ ખોરાક ખાવાનું રાખીએ, ક્રાઉડેડ પ્લેસને આપણે એવોઇડ કરીએ અને છીંક કે ઉધરસ કે ખાંસી આવતી હોય તો તમે હાથ આવી રીતે રાખી શકો છો કે જેને કારણે તમે જંતુઓને બહાર જતા રોકી શકો. માસ્ક પહેરવું શરીરમાં એ બહુ અગત્યની વસ્તુ છે પ્રિવેન્શન માટે. ઘરડાઓ કે જે લોકો કોમ્પ્રોમાઇઝ ઇમ્યુનિટી ધરાવતા હોય છે એ લોકોએ મહેરબાની કરીને આવા સ્ટેજે બહાર જવાનું એવોઇડ કરે તો વધારે સારું હોય છે. અને પર્ટિક્યુલરલી પ્રેગ્નન્ટ વુમન હોય અથવા તો જે લોકોને diabetes, blood pressure, coronary artery problem હોય, બાયપાસ કરાવી ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હોય, જે લોકોને સિરોસિસ લીવર હોય, ડિસઓર્ડર, નેફ્રોટિક સિન્ડ્રોમ હોય અથવા તો જે લોકોએ કિડની અથવા લીવર ટ્રાન્સપ્લાન્ટ કરેલા હોય, એ લોકોએ પ્રેફરેબલી આવી જે આવા ટાઈમે બિનજરૂરી બહાર ના જાય એવી સલાહ લેવાની. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય તો એ તમારું કંટ્રોલ હોવું જરૂરી છે. હાર્ટની દવા વગેરે વગેરે જે કંઈ હોય એ તમારે ચાલતી હોય એ નિયમિત લો એ સારી વાત. અને પૌષ્ટિક ખોરાક, વિટામિન્સ વાળા, વિટામિન સી છે, વિટામિન એ છે, એ તમે વિટામિન ડી તમારું લેવલ મેન્ટેન કરો તો એનાથી રોગ પ્રતિકારક શક્તિ તમારી વધે છે અને ઇમ્યુનિટીને કારણે તમને પ્રિવેન્શન સારું મળી શકે. આ રોગ અત્યારે જે આ સ્ટ્રેન ચાલે છે એ ઇન્ફેક્ટિવિટી બહુ ખરાબ વધારે છે, જે અત્યાર સુધી આવી ગઈ એના કરતા વધારે ઇન્ફેક્ટિવિટી, એટલે એકને કારણે બીજાને ડિસીઝ થવાની પોસિબિલિટી, એક વ્યક્તિ ચાર પાંચ જણને પહોંચાડી શકે એવી ઇન્ફેક્ટિવિટી છે, પણ એની સિરિયસનેસ નથી એટલા માટે કારણ કે પંચ્યાસી ટકા લોકોએ વેક્સિનેશન લીધેલા છે અને વેક્સિનેશનને કારણે એને થોડીક રોગ પ્રતિકારક શક્તિ વધારે મળવાની એને પોસિબિલિટી રહેતી હોય છે. પણ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે કે જેને કારણે આપણે ડેલ્ટા વેવ આવેલો છે, સેકન્ડ વેવ, અને જે તકલીફ થઈ એ તકલીફ ફરી ના.
બિલકુલ, અને આપણે પણ દર્શક મિત્રોને એ જ કહીએ છીએ કે આનાથી ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી તકેદારી એટલી રાખવી જરૂરી બનતી હોય છે. હા પટેલ સાહેબ, જે રીતે આ સંક્રમણની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે, એકબીજાને સંક્રમિત કરવાની જે રીત હોય છે, જે પ્રક્રિયા હોય છે, તેને અટકાવવા માટે આયુર્વેદ દ્વારા એવા કોઈ ઉપચાર ઉપાયો છે કે જેને કારણે જે સંક્રમણ છે તેનો દર ઘટે, લોકો વધુ સંક્રમિત થાય ના થાય ને તેની માટે કઈ કઈ તકેદારી તે લોકો લઈ શકે?
હા, એમાં જેમ ત્રિવેદી સાહેબે કહ્યું તે બધી જ તકેદારીઓ છે તે સામાન્ય રીતે ઇરિસ્પેક્ટિવ ઓફ પથી દરેકમાં ઉપયોગી છે. તે ઉપરાંત જો આપણે આયુર્વેદની સિસ્ટમથી થોડું વિચારીએ તો એવું કહી શકીએ કે આયુર્વેદમાં આઠ અંગ એટલે કે મેઇન આઠ બ્રાન્ચની અંદર એક છે જે રસાયણ અથવા તો જેનાથી ઇમ્યુનિટી વધે અથવા એજિંગ પ્રોસેસ ઘટે અથવા તો રોગ પ્રતિકાર શક્તિ વધે, આ માટેનું એક સ્પેશિયલ બ્રાન્ચ હોય છે. અને જેની અંદર ઋતુ અને પ્રકૃતિ, કારણ કે ઋતુની અંદર છ ઋતુ છે અને પ્રકૃતિ પણ વાત, પિત્ત, કફ અને એના મિક્સ એન્ડ મેચ, એમાં જે વેરિએશન છે તે વેરિએશનને ધ્યાને રહી અને ઋતુ અનુસાર જે છે તે રોગ પ્રતિકાર શક્તિ વધારી શકે તેવા રસાયણ દ્રવ્યનું સેવન આપેલું છે. અહીં હું રસાયણ શબ્દને થોડો વધારે છણાવટથી જણાવીશ. રસાયણ એટલે એવું કે જે શરીરની દરેકે દરેક સિસ્ટમને છે તે વધારે સારી રીતે એને જાળવી રાખે અને દરેકે દરેક સિસ્ટમ છે બરાબર પોતાનું કામ કરે અને તેને કારણે તે જે આખે આખું સંકલનપૂર્વક જે શરીરની રોગપ્રતિકાર શક્તિ છે તે ખૂબ સારી રીતે જળવાય રહે. તો આ રસાયણ ચિકિત્સા છે તે આયુર્વેદની એક વિશેષતા છે. અને તેમાં જેમ મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે ઋતુ અને પ્રકૃતિની વિવિધતા જોઈ અને જે તે વ્યક્તિને અનુરૂપ રસાયણ દ્રવ્યનું સેવન કરવું તે ખૂબ આવશ્યક બને છે અને તે ઉપયોગી પણ થઈ શકે છે. આ ઉપરાંત જેમ સાહેબે કીધું તેમાં જનરલ હાઇજીનનું દરેકે દરેક પાસાનું ધ્યાન રાખી અને આપણે તેને બચાવી શકીએ છીએ. અને જે જે વસ્તુથી બળનો હાનિ અથવા તો ક્ષય થાય એવી દરેક પ્રક્રિયા પ્રક્રિયાઓ એટલે કે વધારે પડતું એક્સપોઝર જે છે હીટમાં છે અથવા તો પવનમાં છે અથવા વધારે પડતો વ્યાયામ છે, તો આ દરેકે દરેક વસ્તુ જેને કારણે શરીરનું બળ ઘટે તેનાથી પણ બચવું જ જોઈએ. તો એડોનની અંદર હું માનું છું કે આટલું આપણે કરીએ તો બહુ સારી રીતે આપણે આને આપણે એડ્રેસ કરી શકીએ છીએ.
બિલકુલ. અને ત્રિવેદી સર, જે રીતે આ નવો વેરિયન્ટ આવ્યો છે તેની અંદર લક્ષણો કંઈક જુદા પડે છે? જે જૂના વેરિયન્ટ હતા, જૂના કોરોનાની લહેરો હતી તેની અંદરના જે લક્ષણો હતા અને આ લક્ષણોની અંદર કોઈ તફાવત જોવા મળતો હોય કે કોઈ સામ્યતા?
એટલે આમાં ઘણીવાર એવું બને છે કે પેશન્ટ્સને કોઈ કમ્પ્લેન જ ના હોય, એક કમ્પ્લેન લઈને આવે કે શરીર દુખે છે, થાક લાગે છે, માથું દુખે છે, સામાન્ય તાવ આવે છે, ગળું દુખે છે, નાકમાંથી પાણી નીકળે છે, ખાવાની ઈચ્છા નથી થતી કે ક્યારેક ડાયરિયા થાય છે, કે આ ટાઈપના એબનોર્મલ પ્રેઝન્ટેશન્સ ઘણા આવ્યા છે. જ્યારે એડવાન્સ થયેલું હોય ત્યારે લંગ્સ ઇન્વોલ્વ થતા હોય કે શ્વાસ લેવામાં પ્રકૃતિ એમને તકલીફ થતી હોય, ચાલે ત્યારે એકદમ શ્વાસ ચડી જાય અને તાવ આવે, આવા ટાઈપના પણ સિમ્ટમ્સ વાળા અત્યારે પેશન્ટ્સ આવે છે. એટલે આ લોકો અને અનવેક્સિનેટેડ જે લોકો હોય કે જે લોકોએ વેક્સિનેશન ક્યારે લીધા જ નથી અને એ લોકોને આ જાતની તકલીફ અથવા તો ઓલ્ડ એજ વાળાને આવી તકલીફો કહેતા હોય તો એ લોકોને આપણે વધારે ગંભીરતાથી અને એને ઇન્વેસ્ટિગેશન એટલીસ્ટ એક વખત આપણે કરાવી લેવા કે જેનાથી ખબર પડે. એટલે સારા એમબીબીએસ ડોક્ટર કે કોઈ કન્સલ્ટન્ટને તમે મળશો તો તમને ખબર પડી જશે. ગવર્મેન્ટની ઇન્સ્ટિટ્યુશનમાં બી ઘણી સારી સગવડો બધી ગવર્મેન્ટે કરેલી જ છે, એનો ચોક્કસ લાભ લઈ શકાય એવું છે. ગભરાવાની આમાં કોઈ જરૂર નથી, પરંતુ કાળજી લેવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જ્યારે ઇન્ફેક્ટિવિટી આટલી બધી હોય તો એ સંજોગોમાં આપણે એને કેરલેસલી લેવાય નહીં, નહીંતર તો સંક્રમણ વધી જશે તો પછી આપણે બિનજરૂરી વધારે બધા પ્રોબ્લેમ.
બિલકુલ બિલકુલ. અને પટેલ સર, જે રીતે અગાઉના વેરિયન્ટ્સ હતા અને અત્યારના વેરિયન્ટ્સની અંદર આપણે તફાવતની વાત આપણે જાણી છે. ત્રિવેદી સાહેબે પણ કીધું કે કઈ રીતે તે તફાવત જુદા પડી રહ્યા છે અને અત્યારે કેવી રીતે આ કોરોનાના લક્ષણો તે જુદી જુદી સિમ્ટમ્સમાં જોવા મળી રહ્યા છે. પરંતુ આપણે આયુર્વેદની જો વાત કરીએ, સૌથી પહેલાં કોરોના છે તે શ્વસન તંત્ર પર એટેક કરતું હોય છે, ત્યાં આગળ તે માર કરતું હોય છે, પરંતુ હવે ક્યાંક વેરિયન્ટ છે તે વેરિયન્ટ બદલાતાની સાથે તેની અસરો, લક્ષણો પણ બદલાઈ રહી છે. તો આ સિમ્ટમ્સ જ્યારે બદલાય ત્યારે આયુર્વેદ તેને કેવી રીતે જોતું હોય અને આયુર્વેદની અંદર એવા કયા કયા ઉપાયો છે કે જે આને ડામી શકે છે?
જેમ આપણે અગાઉ વાત કરીએ એમાં થોડુંક આપણે ઉમેરે કરીએ તો એ રીતે કે આયુર્વેદમાં છે એ દરેક વ્યક્તિઓને એની પ્રકૃતિથી આપણે એને અલગ અલગ તારવી શકીએ. તો જે કફ પ્રધાન પ્રકૃતિ અથવા તો કફ પ્રધાન વિકૃતિ માટે જે પ્રોન છે તેવી વ્યક્તિઓ છે તે આના માટે વધારે સસેપ્ટેબલ હોય છે અને તે સૌથી જલ્દી આના વિક્ટિમ બની શકે છે. તો એવું થઈ શકે કે જેને પોતાને ખબર છે પ્રકૃતિ કે ભાઈ શ્વસન તંત્રના પ્રોબ્લેમ છે, યુઆરટીઆઈ કે એલઆરટીઆઈ ના મને તરત જ પ્રોબ્લેમ કરે છે, તો એવી વ્યક્તિએ વધારે ધ્યાન રાખવું જોઈએ. અને સાથે સાથે જો આયુર્વેદનું આપણે પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો જેમ અગાઉ કીધું એમ કે રસાયણ દ્રવ્યો, તો એની અંદર ખ્યાલ હશે કે ગયા બધા ફેઝની અંદર ઘણાએ સૂંઠ લીધેલી છે, ઘણાએ હળદર લીધેલી છે, પણ એવું પણ જોવા મળેલું કે પ્રકૃતિ અને ઋતુને ધ્યાનમાં રાખ્યા વગર હળદર અથવા સૂંઠ લેવાથી નુકસાન થયેલા પણ ધ્યાનમાં આવ્યા છે. કારણ કે જ્યારે મે મહિનામાં સેકન્ડ વેરિયન્ટ હતો ત્યારે મે મહિનામાં સૂંઠ લીધેલી તો ઘણાને પ્રોબ્લેમ થયેલા. તો હવે એ જ વસ્તુ જ્યારે ફેબ્રુઆરીમાં હોય તો સૂંઠ છે એની ડ્રગ ઓફ ચોઇસ બને. તો આ રીતે ખરેખર આયુર્વેદના નિષ્ણાતોને મળી અને જાણવું જોઈએ કે જે તે પ્રકૃતિવાળાએ જે તે ઋતુની અંદર કેવા રસાયણ દ્રવ્યોનો ઉપયોગ કરવો જોઈએ કે જે ખરેખર curative as well as preventive તરીકે બંને આસ્પેક્ટથી છે આયુર્વેદના દ્રવ્ય તેને ઉપયોગી થઈ શકે અને રસાયણ કર્મ કરી અને તેને બચાવ પણ કરી શકે અને તેને રિકવરી માટે પણ ઉપયોગી થઈ શકે. હું માનું છું જો નિષ્ણાતોની સલાહ લેવામાં આવે તો બહુ જ સારી રીતે આપણે અત્યારનો જો વેરિયન્ટ છે તેને બહુ સારી રીતે આપણે એડજસ્ટ કરી શકીએ અને એના માટે આયુર્વેદ ખરેખર ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. અનફોર્ચ્યુનેટલી આગલા કોઈ પણ વેરિયન્ટમાં એટલી બધી હદે જાગૃતતાપૂર્વક આયુર્વેદના નિષ્ણાતોનો ઉપયોગ કરી અને સલાહ લઈ અને યથાયોગ્ય રસાયણ દ્રવ્યો અથવા તો ચિકિત્સાનો છે ઉપયોગ થયેલો નથી, જે સૌથી વધારે ઈચ્છનીય અને આવશ્યક છે.
બિલકુલ બિલકુલ. અને ત્રિવેદી સર, જે રીતે આ કોરોનાના નવા વેરિયન્ટ છે તે કયા એજ ગ્રુપને વધારે અસર કરે છે? બાળકોની અંદર વધુ લક્ષણો અત્યારે જોવા મળી રહ્યા છે કે વૃદ્ધોની અંદર કે પછી જવાનોની અંદર?
હા, એકચ્યુઅલી આ વેરિયન્ટ છે એ બધા ગ્રુપની અંદર ઇન્વોલ્વ કરે છે. નાના છોકરાઓને બી છે અને મોટાઓને બી છે, પણ વધારે ઉંમરવાળા જે લોકો એક્સ્ટ્રીમ્સ ઓફ એજ કહીએ કે બહુ જ ઘરડા હોય, જે લોકોને એન્જિયોપ્લાસ્ટી કરેલી હોય કે બાયપાસ કરેલું હોય, કે જે લોકોને કિડનીના ડિસીઝ હોય, જે લોકોની ઇમ્યુનિટી કેટલાક જોઈન્ટના દુખાવાને કારણે સ્ટીરોઇડ લેતા હોય, સાહેબે કહ્યું એ પ્રમાણે લંગ્સના ડિસીઝ હોય, ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસીઝ જેને કે સીઓપીડી, બ્રોન્કિયલ અસ્થમા, એમ્ફિઝિમા, એ બધા ડિસીઝવાળા પેશન્ટોને આ વધારે અસર કરતી હોય છે. એટલે ઓલ્ડ એજ વાળા હોય, પ્રેગ્નન્ટ વુમન હોય, એ લોકોને જેની લોકોની ઇમ્યુનિટી ઓછી હોય, જે લોકોને બીજી બધી કોમોર્બિડ કન્ડિશન હોય કે ડાયાબિટીસ હોય કે બીજા કોઈ એવા પ્રકારના ડિસીઝ હોય કે જેમાં રોગ પ્રતિકાર શક્તિ ઘણી ઓછી હોય છે, તો એ લોકોએ આવા સંજોગોમાં પ્રેફરેબલી બહાર જવું નહીં એ સલાહ ભરેલી છે. અને હંમેશા માસ્ક પહેરો અને આગ્રહ રાખો કે તમે સોશિયલ ડિસ્ટન્સ રાખો. બહુ ક્રાઉડેડ પ્લેસમાં જવાની અત્યારે કોઈ જરૂર નથી.
બિલકુલ. અને પટેલ સર, જે રીતે લોકો એલોપેથીની દવા લેતા હોય છે, એલોપેથીની સાથે સાથે જ જે લોકો ટ્રીટમેન્ટ જુદી કરાવતા હોય, પરંતુ આની સાથે આયુર્વેદિકની ટ્રીટમેન્ટ પણ જરૂરી કરી શકાય કે પછી તેને બંનેને અલગ રીતે રાખવી પડે?
ઘણીવાર ડ્રગ ડ્રગ ઇન્ટરેક્શન જોવા મળે છે એલોપેથીમાં. એવી રીતે એલોપેથી આયુર્વેદની પણ ડ્રગ ડ્રગ ઇન્ટરેક્શન જોવા મળે છે, પરંતુ જ્યાં સુધી માત્ર કાષ્ઠ ઔષધિ એટલે કે વનસ્પતિઓમાંથી બનેલી દવાઓ જે છે તેનો ઉપયોગ કરીએ તો એવા સંજોગોમાં જે છે ડ્રગ ડ્રગ ઇન્ટરેક્શન જોવા મળતી નથી. પરંતુ જ્યારે મિનરલ્સ અથવા તો મેટલ્સમાંથી બનેલી જે આયુર્વેદની રસ ઔષધિઓ છે તો ચોક્કસપણે એલોપેથી અને રસ ઔષધિઓનો સાથે ઉપયોગ કરતા પહેલા નિષ્ણાતોની સલાહ લેવી એકદમ અનિવાર્ય આવશ્યક બની રહે છે. અન્યથા ગળો છે અથવા તો સૂંઠ છે અને હળદર છે એવી ઔષધિઓ કે જે વનસ્પતિજન્ય છે તેનો હું માનું છું ઉપયોગ કરવામાં કોઈ વાંધો નથી. પરંતુ મેં જેમ અગાઉ જણાવ્યું એમ કે જે પિત્ત પ્રકૃતિવાળા છે, ગરમીનો કોઠો છે, હવે તેમને આ ગરમીની ઋતુમાં જો સૂંઠ આપીએ તો સૂંઠ પણ તકલીફ તો કરશે જ, અને સાથે જો એલોપેથીની દવા લીધી હોય કે જે સિન્થેટિક હોય છે તો એવી કન્ડિશનની અંદર જો આપણે સૂંઠ લઈએ તો એ પણ નુકસાન કરી શકે. એટલે ખરેખર રેશનલી આપણે જોવું જોઈએ કે
બિલકુલ બિલકુલ. અને ત્રિવેદી સર, બીજો પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે અગાઉ જ્યારે કોરોનાની લહેર હતી ત્યારે તમામ વેક્સિનેશન ઝુંબેશ ચલાવી હતી અને તમામે આપણે રસી લીધી હતી, તો શું રસીની અસર તે હજુ સુધી રહેશે આપણી અંદર કે પછી આ નવા વેરિયન્ટની સાથે તેની અસર પણ ક્યાંક ઓછી થાય છે, તેની અસર એ કામ આ નવા વેરિયન્ટ સામે કરતી નથી?
ખૂબ જ સુંદર સવાલ છે, ખૂબ જ સુંદર. કારણ કે રસીની જે એન્ટીબોડીઝ જે ફોર્મેશન થતા હોય છે એ મેક્સિમમ બે કે ત્રણ વર્ષ સુધી ચાલતા હોય છે, એટલે પછી એના પછી બુસ્ટર ડોઝ લેવો જરૂરી હોય. હવે રસી સાથે ઘણી કોન્ટ્રોવર્સીસ, કોવિશિલ્ડ, કોવેક્સિન એ એ બધી સાથે ઘણી કોન્ટ્રોવર્સીસ જોડાયેલી છે.
નિષ્ણાતોની સલાહ લેવી.
એ સંજોગોમાં લોકોએ પછી કોરોનાને ભૂલી જ ગયા હતા અને કોઈ વેક્સિનેશન બુસ્ટર ડોઝ લીધેલા નથી. એટલે અત્યારે તમે બુસ્ટર ડોઝ લો, ગવર્મેન્ટની હજુ કોઈ ગાઈડલાઈન એ આવી જ નથી, પણ કદાચ ગાઈડલાઈન આવે ને બુસ્ટર ડોઝ લો તો પણ તમને તરત તાત્કાલિક ઇમ્યુનિટી એવી રીતે આવશે નહીં. એટલે પ્રિવેન્શન કરવું એ સારામાં સારું એનું મારણ છે અત્યારે. અને બિનજરૂરી વધારે પડતી કોઈ દવા લેવાની જરૂર નથી. આમાં તમને તાવ આવે તો પેરાસિટામોલ લેવો, તમે એક સાદી વિટામિન કોઈ પણ તમારા ઘરમાં પડી હોય એ તમે લો, લીલા શાકભાજી, ફ્રૂટ્સ, સાહેબે કહ્યું એ પ્રમાણે જે આયુર્વેદિક છે એ અલગ છે, એલોપેથિક છે એ અલગ છે. કોઈ એન્ટીબાયોટિક લેવાની જરૂર નથી. તમે ડૉક્ટરનો કન્સલ્ટેશન કરાવો, ડૉક્ટરને જરૂર લાગે ને આપે એડવાઇસ કરે કે આ લેવાની જરૂર છે તો જ તમે લો. બાકી કોવિડથી ગભરાઈને ખોટી ખોટી એન્ટીબાયોટિક અથવા તો સ્ટીરોઇડ્સ કે એ બધું જે પહેલા જે જૂના જે બધી થિયરીઓ પ્રમાણે જાત જાતનું એઝિથ્રોમાઇસિન ને એ બધી લેતા હતા, એ બધાનો કોઈ રોલ જ નથી. એટલે એન્ટીવાયરલ કે સ્ટીરોઇડ્સ કે રેમડેસિવિર કે એ બધાનો અત્યારે કોઈ રોલ નથી. એ રોલ ત્યારે જ થાય કે જ્યારે તમને ગંભીર પ્રકારનો કોવિડ થયો હોય અને હોસ્પિટલાઇઝેશન કરવું પડે, તમને ઓક્સિજનની જરૂરિયાત હોય, તમને વેન્ટિલેટરની જરૂરિયાત પડે, તો એ બધી પ્રકારની દવાઓ ડોક્ટરના ઓબ્ઝર્વેશનમાં અંડર આપવામાં આવતી હોય છે. બાકી અત્યારે એવી કોઈ દવાઓની સામાન્ય સંજોગોમાં જરૂર નથી. અને ઘણી સારી ટેબ્લેટ્સ બી બધી બેરિસિટિનિબ છે, ટોફાસિટિનિબ છે, એ પ્રિવેન્શન માટે આવેલી છે.
પહેલા તો
એ જે તમે ડોક્ટર સલાહ આપે એ પ્રમાણે જરૂર પડે તો તમે લેવાની આગળથી રાખશો તો કોઈ એનાથી નથી. પણ ખાલી પેરાસિટામોલ, વિટામિન્સ અત્યારે તમારા માટે એ છે. અને પ્રિવેન્શન માટે માસ્ક છે, સોશિયલ ડિસ્ટન્સિંગ છે, સ્ટરીલાઇઝેશનનો ઉપયોગ, હાથને પંદરથી વીસ સેકન્ડ માટે સારી રીતે ધોવાનું રાખો, બહાર જઈને આવો કે ગમે તે હોય તો બસ એ જ તમારું પ્રિવેન્શન માટેના સારામાં સારા રસ્તા છે.
બિલકુલ બિલકુલ
કોલ્ડ ડ્રિંક્સ ને એ બધી વસ્તુઓ એવોઇડ કરો, જંક ફૂડ અત્યારે એવોઇડ કરો, તમારા લિપિડ્સ, ડાયાબિટીસ બધું કંટ્રોલ રાખો, અને જે કોરોનરી કે બીજા ડિસીઝની જે દવા તમને આપતા હોય એ નિયમિત તમે લેવાનું રાખો.
પાસે એ પણ જાણવું છે કે અત્યારે જે કોરોના છે કેટલો ગંભીર છે, આપને પ્રશ્ન આગળ પૂછીશ, પરંતુ અત્યારે પટેલ સર, જે રીતે આપણે વાત કરી રહ્યા હતા કે કયા પ્રિકોશન્સ રાખવાની હતી અને સાથે સાથે આયુર્વેદની અંદર શું કહેવામાં આવી રહ્યું છે, કેમ કે સૌથી પહેલાં જ્યારે કોઈ માણસ આપણે બીમાર થતા હોઈએ ત્યારે ઘરગથ્થુ ઇલાજ સૌથી પહેલાં આપણે કરતા હોઈએ. ઘરગથ્થુ ઇલાજ સૌથી પહેલાં આ દરમિયાન જ્યારે કોરોના અન્ય જે અન્ય લહેર આવી છે તેની અંદર શું કયો સૌથી પહેલો ઉપાય કરવો લાભદાયી રહેશે?
એવું કહી શકીએ આયુર્વેદ પ્રમાણે કે દરેક વ્યાધિના મૂળમાં પાચન તંત્ર જો બગડે તો તેનાથી આગળ દરેકે દરેક તંત્ર છે એનાથી એના ઉપર આધારિત હોય છે અથવા તો અફેક્ટેડ થાય છે. તો એવું આપણે કહી શકીએ કે અત્યારે પાણી છે તે ઉકાળેલું પીએ, ઉકાળીને ઠારેલું પીએ, અને એ સિવાય આપણે આહારના જે કંઈ પણ દ્રવ્યો છે એ એવા હોય કે જે શુદ્ધ હોય અને સરળતાથી પચી જાય એવા હોય. કારણ કે ઘણીવાર એવું હોય છે કે બહુ જ સારી ન્યુટ્રિશિયસ વેલ્યુવાળા અથવા તો પોષણયુક્ત આહાર પણ જ્યારે પચતા નથી ત્યારે એ ન પચવાને કારણે જે માલફોર્મેશન થાય છે તો તે ઘણા બધા વ્યાધિના પાયારૂપ કારણો પૂરા પાડે છે, જેને કારણે ઘણા બધા વ્યાધિઓ છે, જેમ કે સંક્રમણ છે, તો સંક્રમણ ત્યારે જ એક્ટિવેટ થાય કે જ્યારે શરીર એને અનુરૂપ હોય. જેવી રીતે આપણે એને ઉદાહરણના રૂપે જોઈએ તો કોઈ પણ બી છે તે ધરતીમાં આપણે વાવીએ તો ધરતી જો ફર્ટાઇલ હોય તો ઇઝીલી તે ઉગી નીકળે છે. તો એવી જ રીતે જ્યારે માનવ શરીરની વાત કરીએ તો પાચન તંત્ર સારું રાખવું ખૂબ જ આવશ્યક છે. જો પાચન તંત્ર સારું હોય તો તેના કારણે બનેલી બધી જ શરીરની ધાતુઓ, રસ, રક્ત, માંસ, મેદ છે તે સ્વસ્થ હોય છે, અને એ સ્વસ્થ હોય તો કોઈ પણ સંક્રમણ છે તેની સામે એ સારી રીતે ટક્કર ઝીલી શકે. તો સૌથી અગત્યનું એ છે કે પાચનનું ધ્યાન રાખવું જોઈએ, પાણી ઉકાળેલું પીવું જોઈએ, અને જો પાચન સારું રહેશે તો હું માનું છું શરીરનું બળ જળવાઈ રહેશે અને સંક્રમણ કદાચ થોડું ઘણું લાગશે પણ તો પણ તે એક્ટિવેટ નહીં થાય અને એનો બચાવ આપણે કરી શકીશું.
બિલકુલ બિલકુલ. અને આ વખતનો ત્રિવેદી સર, જે રીતે આ કોરોનાનો નવો વેરિયન્ટ આવી રહ્યો છે તેની અંદર આ લક્ષણો ક્યાં જોવા મળી રહ્યા છે? શું આ ખૂબ જ ગંભીર લક્ષણો અત્યારે જોવા મળી રહ્યા છે? લોકોનો જે રેશિયો છે હોસ્પિટલાઇઝ થવાનો, દાખલ થવાનો તે વધુ છે કે પછી ક્યાંક આની અસર છે તે ઓછી જોવા મળી છે?
ના ના, વધુ વધુ નથી.
મને નથી સંભળાતો આમાં કંઈ જ.
આમાં ઇન્ફેક્ટિવિટી વધારે, એટલે એક એક વ્યક્તિ બીજા વ્યક્તિને સંક્રમણ કરી શકે. એ સંક્રમણની જે પ્રક્રિયા છે એ સામાન્ય જે અત્યાર સુધીના કોરોનાના વેરિયન્ટ્સ આવેલા એવા વેરિયન્ટ્સ કરતા વધારે ચેપી છે, પણ ગંભીરતા એની વિરુલન્સ જેને અમે કહીએ કે ગંભીરતા નથી કે પેશન્ટ્સોને હોસ્પિટલાઇઝ કરવા પડે, ઓક્સિજનની ડિમાન્ડ થાય, આપણે એન્ટીવાયરલ રેમડેસિવિર છે કે ટોસિલિઝુમેબ છે કે એવી ડ્રગ આપણે એ વખતે વાપરતા હતા, સાયટોકાઇન સ્ટ્રોમ થાય, ઓક્સિજન ડિમાન્ડ થાય, વેન્ટિલેટર થાય, એવી એવી જરૂરિયાતવાળા પેશન્ટ્સ બહુ ઓછા હોય છે અને એ લોકો હોય છે કે જે લોકોએ વેક્સિનેશન નથી કરાયું અને બીજી વસ્તુ એ લોકો છે કે જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ સ્ટેટસ વાળા હોય, અનકન્ટ્રોલ ડાયાબિટીસ, આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે કિડની ડિસીઝ વાળા કે અનકન્ટ્રોલ ડાયાબિટીસ હોય, કે જે લોકોને હાર્ટની ડિસીઝ બીજા હોય, કેન્સરની ટ્રીટમેન્ટ ચાલતી હોય, કે જે લોકોને બહુ ખરાબ લંગ્સ હોય, સીઓપીડી હોય, એ લોકોને તકલીફ પડતી હોય છે કે જેને કારણે આપણે એમને બધા બધું કંટ્રોલ કરવા માટે, ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે, સીઓપીડી કંટ્રોલ કરવા માટે, ઓક્સિજનની રિક્વાયરમેન્ટ સડનલી ના આવે એના માટે હોસ્પિટલાઇઝ કરવી પડે. પણ એકચ્યુઅલ સ્પીકિંગ બહુ ઓછી માત્રામાં પેશન્ટ્સ એવા હોય છે કે જે લોકોને હોસ્પિટલની જરૂર હોય છે. બાકી સામાન્ય દર્દી જેવા લક્ષણો સામાન્ય આવીને જતા રહેતા હોય તોય ખબર નથી પડતી હોય. એટલે આમાં એની કોઈ ડેન્જરસ અત્યારે સ્ટેટસ, ભવિષ્યમાં કદાચ એનું વેરિયન્ટ બદલાય અને એની ગંભીરતા વધે તો ખબર નહીં, પણ અત્યારે એઝ ઓન ટુડે એવી કોઈ ગંભીરતા નથી.
અને પટેલ સાહેબ, એક છેલ્લો સવાલ આપને એ કે જે રીતે અત્યારે આ નવો વેરિયન્ટ આવી રહ્યો છે, આયુર્વેદની અંદર પ્રતિરોધક ક્ષમતા વધારવા માટે આપ શું સૂચવશો દર્શક મિત્રોને કે કયા કયા પગલાં લેવા અત્યારે સારા રહે?
જેમ આપણે વાત કરી, હું ફરી પાછું હું માનું છું કે એની વધારે વાતને હું ક્લિયર કરી દઉં કે અત્યારે ઉનાળો ચાલે છે, ઉનાળાનો અંત છે, પ્રાવૃત અથવા તો ચોમાસાની શરૂઆત કહી શકાય એવી ઋતુ છે, જેની અંદર શરીરનું બળ ઘટેલું હોય છે, પાચન તંત્ર નબળું હોય છે. તો આ કન્ડિશનમાં ઉકાળેલું પાણી પીવું જોઈએ અને પ્રકૃતિ અનુસાર જરૂર કે પિત્તવાળા હોય તો એમને આમળા કે જે ઠંડા છે, જેમને ઠંડક પણ આપે અને એમની રોગ પ્રતિકાર શક્તિ વધારે. કફ પ્રકૃતિવાળા હોય તો એવું થઈ શકે કે જેમને કફ માટે અથવા તો કફજન્ય વ્યાધિઓ માટે જે વધારે સસેપ્ટેબલ હોય તો તે લોકોને જે છે સૂંઠ અથવા તો સૂંઠની કોઈ પણ વસ્તુ છે, ઉનાળો છે એટલે માત્રા વગેરે ધ્યાનમાં રાખી અને યોગ્ય અનુપાન સાથે એ લઈ શકે. તો આવી રીતે સામાન્ય ઘરગથ્થુ જ છે, સૂંઠ છે કે હળદર છે કે આમળા છે અથવા બીલાનું શરબત છે, આવી કોઈ પણ વસ્તુ જે છે તે આપણે લઈએ તો હું માનું છું પાચન તંત્ર સારું રાખી શકીએ અને આપણે આપણી રોગ પ્રતિકાર શક્તિને વધારે સારી કરી શકીએ આપણે એનાથી બચવા માટે. પરંતુ જ્યારે ઇન્ફેક્શન લાગેલું જ છે, સંક્રમણ લાગેલું જ છે, ત્યારે હું માનું છું ઘરગથ્થુ કરતા કોઈ પણ ક્વોલિફાઈડ વૈદ્યની સલાહ પ્રમાણે ચિકિત્સા કરવી જોઈએ.
બિલકુલ બિલકુલ સર, પટેલ સાહેબ અને ત્રિવેદી સાહેબ, આ બંને અમારી સાથે જોડાના ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો આભાર. તો કોરોનાના કેસમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. દેશભરની અંદર કોરોના સંક્રમિતોની સંખ્યા પણ દિવસે દિવસે વધી રહી છે. સૌથી વધુ કેરળમાં તેની અસર છે, પરંતુ ગુજરાતમાં પણ કોરોના વકરી રહ્યો છે. ત્રીજા સ્થાને અત્યારે દેશમાં ગુજરાતની અંદર કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, ત્યારે હવે તકેદારી રાખવા પણ એટલું જરૂરી થયું છે. ડરવાની જરૂર નથી, પરંતુ યોગ્ય પ્રિકોશન્સ તકેદારી રાખવી એટલી જરૂરી બને છે. હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.